તો ગુજરાતમાં આકાશી આફતે ભારે તારાજી સર્જી છે. જી હા, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાત અને ઉપરવાસમાં વરસેલા વરસાદે તારાજી વેરી છે. તમામ નદી બે કાંઠે વહી રહી છે. ભારે પૂર જેવી સ્થિતિ હાલ જોવા મળી રહી છે. અનેક ગામો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, બેટમાં ફેરવાઈ ગયા છે. ભયાનક દ્રશ્યો સામે આવી રહ્યા છે. પાણીની ભારે આવકને કારણે સાબરમતી બે કાંઠે વહી રહી છે. સાબરમતી નદી કિનારે આવેલા ગામોમાં પાણી ઘૂસી ગયા છે. તારાપુર તાલુકાના નદી કાંઠાના અનેક ગામો મુશ્કેલીમાં મુકાયા છે, એટલે કે પૂર જેવી સ્થિતિનું નિર્માણ સર્જાયું છે. અનેક ગામ બેટમાં ફેરવાયા છે. તારાપુરના છેવાડાના નભાઈ ગામની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. નભોઈ ગામ સાબરમતીના પાણીને કારણે બેટમાં ફેરવાયું છે. આખે આખું પાણી ભરાઈ ગયું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર કે આ ગામમાં કેવા પ્રમાણે, એટલે કે કેટલું પાણી, એટલે કે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા નિખિલ ભટ્ટ જોડાઈ ચુક્યા છે. નિખિલજી, ઉત્તર ગુજરાતમાં વરસાદને કારણે જે છે તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખૂબ જ એટલે કે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. કેવી પરિસ્થિતિ છે હાલ?
જે ચોક્કસથી જો વાત કરવામાં આવે તો anand જિલ્લાનું તારાપુરનું આ છેલ્લું ગામ છે નભોઈ ગામ. નભોઈ ગામ હાલ આખું ગરકાવ થઈ ગયું છે, પાણીમાં ગરકાવ થઈ ગયું છે. અહીંયાથી પસાર થતી સાબરમતી નદી ને છેલ્લું ગામ છે જે મહીસાગર નદી અહીંયાથી પસાર થઈ રહી છે, ત્યારે અરે સાબરમતી નદી અહીંયાથી પસાર થઈ રહી છે, ત્યારે આ જે છેલ્લું ગામ છે નભોઈ ગામ, તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. હાલ આપને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશું. પહેલા તો આપને દ્રશ્યો બતાવીશું. જે નભોઈ ગ્રામ પંચાયત છે તેની અંદર પણ પાણી છે. અહીંયા હું જે જગ્યાએ ઊભો છું તે ઘૂંટણ સમાનું પાણી અહીંયા હાલ ભરાઈ રહ્યું છે. જે નભોઈ ગામ છે આખું જે પાણીમાં હાલ ગરકાવ થઈ ગયું છે. આપણી પાસે અહીંયા હાલ સરપંચ ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું કઈ રીતની સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. જી સરપંચ, આપનું નામ શું છે?
મારું ભાઈ ગાલાભાઈ મકવાણા હતો. હાલ નભોઈ ગામ સરપંચ તરીકે ફરજ.
જે સરકાર દ્વારા અહીંયા કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે? નભોઈ ગામ પાણીમાં ગરકાવ ગયું છે, સાબરમતી નદી અહીંયાથી પસાર થઈ રહી છે, છેવાડાનું ગામ, સરકાર દ્વારા શું સહાય?
હવે અત્યારે અમારે સાબરમતી પાણીનું પ્રમાણ અત્યારે ઘટે છે, પણ ઘટ્યા પછીનું જે પાણી ઓવરફ્લો કરવાની એ ગામની અંદર પાણી આવી જશે તો 75% અમારા ગામના ઘરની અંદર પાણી પ્રવેશ થઈ જશે. અને સરકાર તરફથી જે તંત્ર લીધી છે, તંત્ર દ્વારા ગામને આવે છે. અને અમારે જે રીતે સર્વે હોય એ રીતે ગામમાં જે મકાનને પાણી ઘૂસી ગયા છે ત્યારે ઘર વખરી તરીકે સહાય આપવાની આયોજન આપણે કરેલ છે. બીજું આરોગ્ય તરફથી જે કે આરોગ્યની જે સુવિધા છે એ તમામ પૂરી પાડવામાં આવે. એટલે પાણી ઓછું થઈ જશે ત્યાર પછી સફાઈની દવા છંટકાવ એ અહીંયાનું આયોજન અમે આગોતરું કરીને તૈયારી.
અહીંયા કોઈ ધારાસભ્ય કે કોઈ સાંસદ કે કોઈ અધિકારી આવ્યા હતા ખરા?
અધિકારી તરીકે મામલતદારશ્રી છે, ટીડીઓ સાહેબ છે, પછી ફોરેસ્ટ અધિકારી છે, પછી ડિઝાસ્ટર વાળા છે, એ તમામ અધિકારીઓ ઉપસ્થિત જ છે. પણ ધારાસભ્યશ્રીના વિધાનસભા ચાલવાથી ધારાસભ્ય અહીંયા આવ્યા નહીં.
જે ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આ તારા તાલુકાનું છેલ્લું ગામ છે નભોઈ. નભોઈની અંદર આપ જોઈ રહ્યા છો હાલ પાણી આખા ગામમાં આટલું છે. અન્ય એક વ્યક્તિ છે, તેમની પાસે પણ આપણે ચર્ચા કરીશું કે કઈ રીતની ઘરવખરી છે અને કઈ રીતનો સામાન અહીંયા તેમને કઈ રીતની વ્યવસ્થા મળી છે. જી, આપનું નામ શું છે?
મફતભાઈ મુરજીભાઈ મકવાણા. મફતભાઈ મુરજીભાઈ મકવાણા.
કયું ગામ છે આ?
મારે છેવાડાનું ગામ તારાપુર તાલુકાનું નભોઈ ગામ છે. સાબરમતીના કાંઠે, સાબરમતી ગામથી 150 મીટર દૂર છે. અને આ ગામની પરિસ્થિતિ પૂર આવવામાં દર વર્ષે વારંવાર આની આ જ પરિસ્થિતિ હોય. હવે આ ગામની જમીન આમાં કાંઠે આવી અને ગામની આ કોરાઈ ડાંગર પાકનું તો 100% નુકસાન છે. સરકાર જોડે એ અપેક્ષા રાખી. બીજા નંબર ડાંગર, એરંડા દરેક પાકના. અને આ રીંઝા પુલ જે હતો એ જો પુલ ચાલુ કરી આપે તો નભોઈ રીંઝાને સવલત સારી મળે. નહીં તો આ સરકારની અપેક્ષા આ ખેડૂત એક ગામની છે. એવું પરિસ્થિતિ તો વણસી રહેલી છે ગામમાં.
કેટલા દિવસથી અહીંયા આ પાણી છે?
4 દિવસથી.
4 દિવસથી આટલું જ પાણી વધારે હતું?
ના, આથી વધઘટ થયા કરે અને અત્યારે ઉપર હાલ છોડ્યું જ છે. આ થોડું ઘટશે ને થોડું એનું રહેવાની 3 દિવસ કેવું, એટલે આમાં પાણી તો પાછું રહેવાનું જ નથી.
ખેડૂતોના પાકને કેવું નુકસાન?
પૂરેપૂરું 100%. ડાંગર, એરંડા, દિવેલા આ કાંઠાવાળાનો તો
કેટલા વીઘા જમીનને નુકસાન?
900 એકરથી હેઠું એ ગામનું એક દોઢ બાકી નથી. કેવું દરેક ખેડૂત.
જી, ચોક્કસથી ગામના લોકો જણાવી રહ્યા છે કે જે 900 એકરથી પણ વધુ જમીનોને નુકસાન છે. અહીંયા અન્ય વ્યક્તિ તેમની સાથે ચર્ચા કરીશું જે હાલ ટ્રેક્ટરમાં બેસ્યા છે.
જી, આપને બતાવીશ જો પાણી કેટલું બધું છે. જી, મારો અવાજ આવી રહ્યો છે?
આવી રહ્યો છે નિખિલજી. ખૂબ જ તકલીફ પડતી હશે ત્યાંના લોકોને, એટલે કે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો, જાણવાનો પ્રયાસ કરો કે હાલ આ પાણી એમનું ઘર સુધી આવી ગયું છે, કેટલું તેમને નુકસાન પહોંચ્યું છે, કેટલા લોકો અહીંયા અંદાજે વસવાટ કરે છે આ ગામમાં?
જી.
નિખિલજી.
જી, ચોક્કસથી જો વાત કરવામાં નભોઈ ગામ છે, નભોઈ ગામમાં 200 જેટલા પરિવારો વસવાટ કરે છે. ત્યારે અહીંયા અન્ય એક પણ વ્યક્તિ છે, તેમની સાથે ચર્ચા કરીશું. શું કહેશો, આ પાણી કેટલા દિવસથી છે, અહીંયા કેટલા પરિવારો રહે છે અને શું સમસ્યા છે હાલ?
3 દિવસથી અમારા ગામમાં પાણી ખૂબ જ ચાલુ છે અને સાબરમતી કાંઠાનું છેલ્લા છેવાડું કામ છે અને પાણીનો અમારે બહુ માર લાગે છે.
અહીંયા કેટલા પરિવારો વસવાટ કરે છે?
200 ઘર છે અમારા ગામમાં. અત્યારે 50થી 60 ઘરમાં તો ઓલરેડી પાણી છે જ તે. અને અમે સરકારને એવી રજૂઆત કરવી કે અમને એક દિવાલ કરે, બીજું કે એક રીઝા અને કોઈની વચ્ચે એક પુલની આયોજન કરે, તો અમારી એવી દરખાસ્ત છે સરકારથી, તો અમારી વાત સરકાર સુધી પહોંચે એવી અમે આશા રાખીએ.
જે આ દિવાલ છે એ કઈ જગ્યાએ તમે દિવાલ અને જે બ્રિજની માંગણી કર્યા છે, કઈ જગ્યા ઉપર દિવાલ અને બ્રિજની?
એક્ઝેક્ટ ગામની પાછળ જે નદીની ભેખડ છે, એ નદીની ભેખડ પર દિવાલ, સુરક્ષા દિવાલ કરે તો ધોવાણ થતું અટકે.
અને જે બ્રિજ છે એની માંગણી કઈ જગ્યાની માંગણી છે?
સાબરમતી અને રીઝાની વચ્ચે જે બ્રિજ પહેલા હતો ને, એ અમારા અત્યારે હાલે નેશનલ હાઈવે નંબર 8 લાગે છે, જે અત્યારે હાલ બંધ છે. અને અમારો જે પુલ હતો એ કલ્યાણા બ્રિજ બનેલો છે, એટલે અમારો જે પહેલાનો પુલ હતો ને એ તૂટી ગયો હતો, એટલે અમે જે પુલ હતો એની અમે માંગણી કરી.
સરકાર દ્વારા સહાય કોઈ આપવામાં હાલ આવી છે ખરી? કોઈ ધારાસભ્ય કે કોઈ અહીંયા હાજર કોઈ આવ્યું તો ખરું જોવા?
એ તો આપણને ખબર નથી.
જે ચોક્કસથી જે આ નભોઈ ગામ છે તેમાં સ્થાનિકોનું કેવું છે કે જે દિવાલ છે, દિવાલ અને બ્રિજની અહીંયા માંગણી છે, જો તો એ કરવામાં આવે તો જમીનોનું ધોવાણ અટકે અને ગામમાં પાણી ઘૂસતું અટકે. અન્ય એક વ્યક્તિ પણ છે, તેમની સાથે ચર્ચા કરીશું.
જી બિલકુલ, તે નિખિલજી, હું આપને પૂછવા માંગીશ કે અહીંયાના
જી, આપનું નામ શું છે?
આપણું નામ ચંદુ.
જે ખેડૂતો છે, હલો નિખિલજી,
હા, બોલો બોલો બોલો. હા હા
અહીંયાના જે ખેડૂતો જે છે તેઓનો મુખ્ય પાક કયો છે અને દર વર્ષે આવી સમસ્યા અહીંયા સર્જાય છે, અને આ પૂર જેવી પરિસ્થિતિ જો દર વર્ષે સર્જાતી હોય તો શું તંત્ર દ્વારા અત્યાર સુધી કોઈ જ કાર્યવાહી, એટલે કે આ પાણીના નિકાલ માટે કરવામાં નથી આવતી, એ પણ જાણવાનો પ્રયાસ કરો.
જી, ચોક્કસથી. આપણું નામ શું છે?
આપણું નામ ચંદુભાઈ મોહનભાઈ મકવાણા.
મુખ્ય અહીંયા ખેતીમાં કયા કયા પાકો કરવામાં આવે છે?
ખેતીમાં એરંડા, ડાંગર શાકભાજી કરે,
એ બધું નિષ્ફળ આવી ગયું છે બધું, બરોબર. પાણી ફર્યું ભાઠાનું બધી જમીનમાં હોલ સોલ બે વાહડામાં પાણી કેવું, બે માથોડા તો એ ચાલે.
આ સમસ્યા કેટલા સમયથી ઉદ્ભવી છે?
આજ 4 દિવસથી છે એક જ ધારી.
ઓકે, અને અગાઉ પણ આ જ રીતે પાણી આવે છે? અગાઉના જે વર્ષો જે ગયા,
એ આ રીતે જ છે, આ રીતે જ તે પાણી આવે છે.
તમારા ઘરમાં અત્યારે કેટલું પાણી છે?
અમારા ઘરમાં અત્યારે ગામ ઘર ફરતું પાણી છે ચારે, બરોબર. ભેંસું બાંધવામાં તકલીફ, અમારે રહેવામાં તકલીફ છે. જો સાહસ બહુ ખેડવી અને પડ્યું હોય મકાન તો અમે ક્યાં જઈએ, બરોબર.
જી, ચોક્કસથી તેઓ જણાવી રહ્યા છે કે અહીંયા જે નભોઈ ગામના એરંડા, શાકભાજી અને ડાંગરનો પાક અહીંયા કરવામાં આવે છે.
જી બિલકુલથી, ત્યારે તંત્રને આ ખાસ આ ગામનું ખૂબ જ જાણ થવી જોઈએ. તંત્રને આ બાબતે ગંભીર પગલાં લેવા જોઈએ, જેનાથી અહીંયા 200 જેટલા પરિવારો વસવાટ કરે છે તેમને તકલીફ ના પડે. અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હાલ તો જે છે આણંદના તારાપુર તાલુકાના નભોઈ ગામમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે પૂર જે છે પૂર આવતા પાણી જે છે અહીંયા ભરાઈ ગયા છે. લોકોને ઘર વખરી નુકસાન થયું છે. બેટમાં ફેરવાયું છે આ ગામ. છેવાડાના નભોઈ ગામની હાલત કફોડી બની છે. અહીંયાના લોકોની હાલત દયનીય બની છે. લોકોને ઘરમાં પુરાવાની નોબત આવી છે.